સર્વકાલમ તદપી તવ ગુણાનામીશ પારમ ન યાતિ. પુષ્પદંત કહે છે કે હે જગતના માનવ, સાત સમુદ્રમાં જેટલું પાણી ભર્યું છે ને એટલી સહી લેવામાં આવે, નીલગિરી જેવડી પેન બનાવવામાં આવે અને એ સહી એ પેનમાં પૂરવામાં આવે. આ પૃથ્વી જેવડો કાગળ લેવામાં આવે. પૃથ્વી કેવડી મોટી છે, પૃથ્વી જેવડો કાગળ લેવામાં આવે, નીલગિરીમાં સાત સમુદ્રમાં જેટલું પાણી ભર્યું છે એટલી સહી ભરવામાં આવે. અને સ્વયં સરસ્વતી મહાદેવના ગુણ લખવા બેસે તો સરસ્વતી પણ મહાદેવના ગુણ લખી શકે નહીં, એવું પુષ્પદંત કહે છે. વિચાર કરો, મારા મહાદેવનું તત્વ આ જગતમાં કોઈ જાણી શક્યું નથી.